9 अगस्त आने वाली है मेरे दोस्तों, तो इस वीडियो में जो भी हमारे आदिवासी भाई और बिरसा मुंडा भगवान से जो भी प्यार करते हैं, जो भी सपोर्ट करते हैं आदिवासी भाइयों को और बिरसा मुंडा भगवान को, तो इस वीडियो में जरूर जय आदिवासी, जय जोहार जरूर लिख देना, क्योंकि हमारे आदिवासी का त्यौहार आने वाला है 9 अगस्त, विश्व आदिवासी दिवस। तो जरूर।
હવે મિત્રો, હાલ તમે જે આ ફોજી ભાઈનો વિડીયો જોયો, એ વિડીયો હું તમને આગળ પૂરો બતાવું છું, જે જોઈને ખરેખર તમને બધાને થશે કે હવે યાર આદિવાસી સમાજ આગળ આવી રહ્યો છે. કારણ કે તમને બધાને કદાચ ખબર હશે કે આવનાર 9 તારીખ એટલે કે 9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે. અને આ આદિવાસી દિવસના દિવસે જ જે આદિવાસી સમાજના લોકો છે એ યાર ભાઈ ઘણા બધા નૃત્ય કરતા હોય છે, ઘણા બધા જે ધાર્મિક નાટકો અને એમના સંસ્કૃતિને લગતા જે બધા કાર્યક્રમો કરતા હોય છે, રેલીઓ કાઢતા હોય છે, એના વિશેની તમને બધાને જાણ છે. અને આદિવાસી સમાજ માટે એ સૌથી મોટી દુઃખની વાત છે કે એમના સમાજના એક એવા નેતા, એક એવા વ્યક્તિત્વ કે જે હંમેશા માટે સમાજ માટે કામ કરતા હતા અને એમના સમાજને આગળ લઈ જતા હતા, એવા ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર પુરાયેલા છે. આમ તો એમને એક મહિનો જેટલો થવા આવ્યો છે, બસ 2-3 દિવસ જ ખૂટે છે એક મહિનોની અંદર. તેઓ ત્યારથી વડોદરાની જેલની અંદર પુરાયેલા છે. શું ગુનો કર્યો હતો તમને બધાને જાણ છે, કંઈ વધારે મોટો ગુનો કર્યો નહોતો, પરંતુ એને મોટો કરી અને એમને જેલની અંદર લઈ જવામાં આવ્યા છે. તો ખરેખર હજી પણ આદિવાસી સમાજને જાગૃત થવાની જરૂર છે, કારણ કે એમની સમાજના આવા મજબૂત અને અડીખમ નેતાને જો તેઓ જેલની અંદર પૂરતા હોય તો બીજા લોકોની તો વાત જ ના થાય. તો ખરેખર જે 9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે, ત્યાં સુધી ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જાય તો સારું, નહીંતર યાર આદિવાસી સમાજના લોકો શાંતિથી બેસવાના નથી. અને જ્યાં સુધી ચૈતરભાઈ વસાવા જેલમાંથી નહીં છૂટે ત્યાં સુધી તેઓ જપશે નહીં. આના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો. અને સૌથી પહેલાં તમે આ ફોજી ભાઈનો અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જોતા જો, તેઓએ જે 9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે એના વિશે શું કહ્યું છે એકવાર આજનો આ વિડીયો જોઈ લો.
आदिवासी दिवस तो जरूर से भाई इस वीडियो में ज़्यादा से ज़्यादा कमेंट, ज़्यादा से ज़्यादा शेयर और आदिवासी भाइयों को सपोर्ट करो भाई, ताकि पता चले पूरी दुनिया में कि 9 अगस्त को क्या आने वाला है। तो ज़रूर से वीडियो में लिख देना भाई, कमेंट में ज़रूर लिखना जय जोहार, जय आदिवासी।